નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. Bhavnagar શહેરના લોકોને રજવાડામાં મળેલી જમીન બિલ્ડરો દ્વારા કબજો કરી લેવાયો છે. આ જગ્યા ખાલી કરવામાં ન આવતા Bhavnagar મહારાજા વિજયરાજસિંહજીને જાણ કરવામાં આવી હતી. તેથી Bhavnagar મહારાજા વિજયરાજસિંહજી રહીશોની મુલાકાતે પહોંચ્યા હતા. Bhavnagar શહેરના વડવા વિસ્તારમાં આવેલ મુરલીધર નામની જગ્યાને આજથી અંદાજે એકસો પચાસ વર્ષ પહેલા સાધુઓને સેવા પૂજા કરવા માટે મંદિર તેમજ મંદિર આસપાસની જગ્યા તાંબાના પત્ર પર લેખ કરી આપવામાં આવી હતી. ત્યાં વસવાટ કરી રહેલ પેઢીઓ છેલ્લા ચાર પાંચ પેઢીઓથી અહીંયા રહે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી અમુક બિલ્ડરો તેમજ નવા આવેલા સાધુના કારણે તેઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં તેઓને આ મંદિરની જગ્યા ખાલી કરવા માટે અને તેની બદલે એક રૂમ રસોડાના ફ્લેટની વ્યવસ્થા કરી આપવાની વાત કરવામાં આવે છે. ઉપરાંત ત્યાં રહેતા લોકો સાડા સાત વાગ્યા પછી દરવાજો બંધ થઈ જવાના કારણે ત્યાં અવરજવર કરી શકતા નથી, જેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી આ તમામ મુશ્કેલીઓની રજૂઆત ત્યાં વસવાટ કરી રહેલા લોકો દ્વારા Bhavnagar મહારાજા વિજયરાજસિંહજીને વાત કરવામાં આવી હતી, જેના પ્રતિસાદ રૂપે મહારાજા વિજયરાજસિંહ ખુદ તેઓને મળવા આવી પહોંચ્યા હતા અને તેઓને આ બાબતને લઈને યોગ્ય નિરાકરણ કરી આપ્યું હતું. તેમણે આ જગ્યા તેઓની છે અને તેઓની જ રહેશે તેવું લોકોને આશ્વાસન પણ આપ્યું હતું, જેથી લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી.
તે પ્રશ્નની વાચા અને રજૂઆત કરવા માટે ભેગા થયા છે. આપની રૈયત છે, એમના પ્રશ્નો આપ ઉકેલો એવી અમને આશા છે.
મારું નામ બલભદ્રસિંહ ગોહિલ છે. અહીંયા અહીંયા અમે ચોથી પેઢીથી અમે રહીએ છીએ અને આ વિસ્તારમાં બિલ્ડરો દ્વારા એવું કહેવામાં આવેલ છે કે આ જગ્યા ખાલી કરી નાખો, તમને એક એક મકાન આપી દઈએ. તો અહીંના લોકો એક એક પરિવારમાં પંદર જણા, સત્તર જણા રહે છે, એક મકાનમાં કઈ રીતે રહે? અને આ સ્ટેટે આપેલી દોઢસો વર્ષ પહેલાંની જમીન છે, તાંબાના પત્રે લખાણ છે સ્ટેટનું, કે એ જમીનનો માલિક કોઈ થઈ શકે નહીં સ્ટેટ સિવાય. અને આ આ વિસ્તારના હર કોઈ નાગરિક, નાનો એવો માણસ છે, એ સવારનું લાવીને સાંજે ખાય છે, બરોબર? એ લોકો ક્યાં જાય? આ રસ્તા ઉપર આવી જાય.
કે એન સિંહ. હા, કે એન સિંહ, બરાબર છે. પ્રશ્ન છે આ આ- આ ચાવડી ગેટ વિસ્તારોના માણસો વર્ષોથી આ ત્રણ ત્રણ ચાર ચાર પેઢી, ઘણા તો હો હો દોઢસો દોઢસો પેઢી રાખો તો દોઢસો દોઢ વર્ષથી રહે જ છે. એ લોકોનો બિલ્ડર મારફતી જગ્યા કહીને બધાને કે હાથમાં બોલાવો, એક એક રૂમ આપું, તમે બધા ખાલી કરી દો. અને એ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, પણ ખરેખર ઈ મહારાજાના આપેલા માલિકીની જગ્યા છે. આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે જ નહીં.
અને હા, અને ઘણા લોકો જો બિચારાને જે નાના મકાન હોય, કોઈકને ઓરિબલ હોય, મિલને ગ્રેજ્યુટી સર્વિસ ફંડ લઈ લઈને પોતાના મકાનો અમુક ઊભા કરે, સારી રીતે કરી છે. બધા નથી કરી, અમુક જણા કરી છે. હવે એને કહે કે તમને એક એક મકાન આપી દઉં, તમે ખાલી કરી દો. અને જે બધા સો વર્ષથી, દોઢસો વર્ષથી, પચીસ વર્ષથી ઓછા એકે નહીં હોય આપણા. હા, પચાસ વર્ષ, સો વર્ષ, દોઢસો વર્ષ છે. હવે એ ચાહેથી બાપુ એમ જ ધારે કે એમ જ કરે બધાને. કોઈ બાબા મરી જાય એની પાસે વિલ કરાવીને બિલ્ડરને આપી દે. આવા Bhavnagar માં બે ત્રણ કિસ્સા બની છે.
બાપુનું નામ શું છે?
રામચંદ્રદાસ તપસીભાઈ રામચંદ્ર એ કહે કે તમે ખાલી કરી દો, તમને એક રૂમ આપું અને એક રૂમ આપીને તમે આમ કે એક રૂમમાં કેમ મેલ પડે બાપુ, અમારે એટલા બધા.
અત્યારે તમને શું કહેવામાં આવે છે?
અને અમે અગાઉ પણ એને પૈસા આપેલા છે, ત્યારે ખાલી બિલ્ડિંગ બનાવવા વખતે.
ઓકે, હાલો. ઓકે, આપનું નામ?
કે એન સિંહ. હા, કે એન સિંહ, બરાબર છે.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન આ આ ચાવરી ગેટ વિસ્તારોના માણસો વર્ષોથી આ ત્રણ ત્રણ ચાર ચાર પેઢી, ઘણા તો હો દોઢસો દોઢસો પેઢી રાખો તો દોઢસો દોઢ વર્ષથી રહે જ છે. એ લોકોનો બિલ્ડર મારફતી જગ્યા કહીને બધાને કે હાથમાં બોલાવો, એક એક રૂમ આપું, તમે બધા ખાલી કરી દો. અને એ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, પણ ખરેખર મહારાજાના આપેલા માલિકીની જગ્યા છે. આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે જ નહીં. અને હા, અને ઘણા લોકો જો બિચારાને જે નાના મકાન હોય, કોઈકને ઓરિબલ હોય, મિલને ગ્રેજ્યુટી સર્વિસ ફંડ લઈ લઈને પોતાના મકાનો અમુક ઊભા કરે, સારી રીતે કરી છે. બધા નથી કરી, અમુક જણા કરી છે. હવે એને કહે કે તમને એક એક મકાન આપી દઉં, તમે ખાલી કરી દો. અને જે બધા સો વર્ષથી, દોઢસો વર્ષથી, પચીસ વર્ષથી ઓછા એકે નહીં હોય આપણા. હા, પચાસ વર્ષ, સો વર્ષ, દોઢસો વર્ષ છે. હવે એ ચાહેથી બાપુ એમ જ ધારે કે એમ જ કરે બધાને. કોઈ બાબા મરી જાય એની પાસે વિલ કરાવીને બિલ્ડરને આપી દે. આવા Bhavnagar માં બે ત્રણ કિસ્સા બની છે.
બાપુનું નામ શું છે?
રામચંદ્રદાસ તપસીભાઈ રામચંદ્ર એ કહે કે તમે ખાલી કરી દો, તમને એક રૂમ આપું અને એક રૂમ આપીને તમે આમ કે એક રૂમમાં કેમ મેલ પડે બાપુ, અમારે એટલા બધા.
અત્યારે તમને શું કહેવામાં આવે છે?
અને અમે અગાઉ પણ એને પૈસા આપેલા છે, ત્યારે ખાલી બિલ્ડિંગ બનાવવા વખતે પૈસા આપ્યા છે, એડવાન્સ પૈસા આપ્યા, બધું છે અમારી પાસે, બધા પાસે.
અત્યારે તમારે મોહલ્લેની જગ્યામાં વસ્તી તમારે કેટલા રહેતા હશો આજ?
સિત્તેર જણા તેમ તેમ.
સિત્તેર. સ્ટોપ કરી નાખો. ઓકે.
અહીંયા અમે ચાર ચાર પાંચ પાંચ પેઢીઓથી રહી છીએ. આ પાંચમા બાપુ અમારે આવ્યા છે. પહેલાં અમારે રામદાસ બાપુ હતા, એ વયા ગયા પછી હનુમાનદાસ બાપુ આવ્યા, એ વયા ગયા પછી શામદાસ આવ્યા, એ વયા ગયા પછી આ રામચંદ્ર આવ્યો. એ રામચંદ્ર બાપુ આવ્યા એટલે એને એ અમારી રહિતને એમ કહેશે કે તમે અમને ખાલી કરી આપો અને અમે તમને એક એક રૂમ ને એક એક રસોડું આપીએ. હવે આમાં એક એક રૂમની માલપા પાંચ પાંચ સાત આઠ જણા રહેવાવાળા હોય, એક જણું રહેવાવાળું હોય, સાત આઠ જણા ખાવાવાળા હોય, આ બધા અને મજૂર માણસ થઈ. તો મારે તો સિત્તેર પોણો વર્ષ થયા, હું ચાર પેઢીઓથી જોતી આવું છું કે અમારી એવી કોઈ સંજોગ નથી કે અમે બધા બહાર જઈ શકીએ.
અમારી એવી માંગણી છે બાપુની પાસે કે અમે તમારી વસ્તારની માલપા તમારી રહિત છીએ, એટલે અમને આમાં ને આમાં પડ્યા રહેવા દો. અમારે કાંઈ ફ્લેટ જોતા નથી, અમારે ક્યાંય બહાર જવું નથી અને અમે કૃષ્ણકુમાર બાપુની વસ્તી સહી અને આમાં ને એમાં અમને રહેવા દો. અને આ કાંઈ ઝૂંપડપટ્ટી છે નહીં. આ કૃષ્ણકુમાર બાપુ ખાખી બાવાને દાનમાં દીધી છે જગ્યા મંદિરની સેવા કરવામાં. અત્યારે તો મંદિરની સેવા કોઈ કરતું નથી અને એ બાપુ આવ્યા છે, એ ઘડી બગડી સેવા કરે, પછી પાછા તાળું જ દે, પછી પાછા વયા જાય. અહીંયા તો કઈ સાધુ આવતા ને ઉતરતા, હવે કોઈ સાધુ આવતું નથી, કોઈ ઉતરતું નથી. પણ આ ધરતીની માથે જે માણસ રળવા આવ્યો છે અને અમને ખાલી કરાવે છે, તો અમે બાપુની પાસે એવી માંગણી કરીએ છીએ કે અમને આમાં ને આમાં પડ્યા રહેવા દો, અમારે અહીંથી જવું નથી.
ઓકે.